આજનું રાશિફળ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપના એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આભાર. મેષ રાશિફળ. કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. ખુશખુશાલ, ઉર્જાસભર, પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. પ્રેમ એ ઇન્દ્રિયોની મર્યાદા બહારની બાબત છે, પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અતિઆનંદની અનુભૂતિ કરશે. લાગે છે કે તમારા વરિષ્ઠો કામમાં આજે દેવદૂતની જેમ વર્તી રહ્યા છે. આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે. આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે, કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશું ખાસ આયોજન કર્યું છે. ઉપાય: શુદ્ધ શહદનો ઉપયોગ નિયમિત કરવાથી સારું સ્વાસ્થ્ય કાયમ રહે છે. વૃષભ રાશિફળ. તમારો મૂડ બદલવા માટે કોઈક સામાજિક મેળાવડામાં હાજરી આપો. નોકરી પેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે, પરંતુ ગત દિવસોમાં કરેલા ફિજૂલખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. આજે તમને સમજાશે કે પરિવારના ટેકાને કારણે જ તમે કામના સ્થળે સારું કરી રહ્યા છો. તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. ઉપાય: એ મહિલાઓ જોડે સ્નેહ અને સન્માન સાથે વ્યવહાર કરો જે તમારા પરિવાર કે મિત્રમંડળનો ભાગ નથી અને પોતાના વિત્તની વૃદ્ધિમાં મદદ કરો. મિથુન રાશિફળ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીકી દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે. સાંજે કોઈ જૂના મિત્રનો કોલ આવશે અને જૂની યાદો તાજી થશે. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. આજે કામના સ્થળે દરેક બાબતમાં તમારો હાથ ઉપર રહે એવી શક્યતા છે. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે.
તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. તમારી માટે દિવસ કદાચ બહુ સારો ન પણ હોય, કેમ કે અનેક મુદ્દાઓ પર એક કરતાં વધારે અસહમતિઓ જોવાય છે. આ બાબત તમારા સંબંધોને નબળા પાડશે. ઉપાય: વધેલી કારકિર્દી, કાર્ય જીવન, ધંધા માટે ઔષધીય આધારિત જેમ કે નીમ અને બબૂલના ટૂથપેસ્ટથી બ્રશ કરો. કર્ક રાશિફળ. ભાગ્ય પર આધાર ન રાખો અને તમારું સ્વાસ્થ્ય સુધારવાના પ્રયાસ કરો, કેમ કે નસીબ એવી આળસુ દેવી છે જે ક્યારેય તમારી પાસે નહીં આવે. રિયલ એસ્ટેટમાં રોકાણ લલચાવનારું હશે. લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. આજે કામના સ્થળે દરેક બાબતમાં તમારો હાથ ઉપર રહે એવી શક્યતા છે. આ રાશિના વિદ્યાર્થીઓ આજે મોબાઈલમાં આખો દિવસ બગાડી શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. ઉપાય: સારો સ્વાસ્થ્ય લેવા માટે સ્વર્ણ અથવા પીળી દોરી ગમે તે રૂપમાં ધારણ કરી શકો છો. સિંહ રાશિફળ. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં તમને મુશ્કેલી પડતી હોય તેવું લાગશે, કેમ કે તમારી તબિયત આજે બરાબર નથી. આજના દિવસે તમારે તેવા મિત્રોથી બચવાની જરૂર છે જે ઉધાર લેતો છે પરંતુ પાછું નથી કરતા. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ. તમારા પ્રેમ પ્રકરણ વિશે જાહેરમાં ઢંઢેરો પીટતા નહીં. તમે જે નથી કરવાના એ કામ કરવાની ફરજ અન્યોને ન પાડતા. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. દિવસ દરમિયાન તમારી તમારા જીવનસાથી સાથે બોલાચાલી થવાની શક્યતા છે, પણ રાતનું ભોજન કરતી વખતે તમે તે ઉકેલી લેશો. ઉપાય: ઉત્કૃષ્ટ આરોગ્ય માટે જમતા સમયે તાંબાના ચમચ અને જો થઈ શકે તો સોનાના ચમચનો ઉપયોગ કરો. કન્યા રાશિફળ. પત્ની કદાચ તમારો ઉત્સાહ વધારશે. જે લોકોએ કોઈ સંબંધી જોડે પૈસા ઉધાર લીધેલા તેમને કોઈ પણ હાલતમાં આજે પૈસા પાછા આપવા પડી શકે છે. તમારી સિદ્ધિઓ તમારા પરિવારના સભ્યોનું મનોબળ વધારશે અને તમારી પ્રતિષ્ઠામાં એક નવા ઘરેણાનો વધારો થશે. તમારી જાતને અન્યો માટે રોલ મોડેલ બનાવવા માટે સખત મહેનત કરો. આશ્ચર્ય પમાડનારો સંદેશ તમને સારા સપના આપશે. આજે તમને સમજાશે કે પ્રેમ બધી જ બાબતોને પાછળ મૂકી શકે છે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો.
આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. ઉપાય: અસ્પતાલમાં મરીજોની મદદ અને સેવા કરો તથા સ્વસ્થ વિત્તનો આનંદ લો. તુલા રાશિફળ. તમારી માટે આધ્યાત્મિકતાની મદદ લેવા માટેનો સમય પાકી ગયો છો, કેમ કે તમારી માનસિક તાણ પર સામો હુમલો કરવાનો એ શ્રેષ્ઠ વિકલ્પ છે. નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે. તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે. બિનજરૂરી શંકા સંબંધોને બગાડવાનું કામ કરે છે. તમારે તમારા પ્રેમી પર શંકા ન કરવી જોઈએ. જો તમને તેમના વિશે કોઈ શંકા છે, તો પછી તેમની સાથે બેસો અને સમાધાન શોધવાનો પ્રયાસ કરો. તમારા કામના સ્થળે આજે ઢગલાબંધ પ્રેમ પ્રવર્તતો જોઈ શકશો. પ્રવાસ લાભદાયક છતાં ખર્ચાળ રહેશે. આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝઘડો અટકી શકે છે, કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે. આથી ભારે હોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં. ઉપાય: સારી વિત્તીય સ્થિતિ મેળવવા માટે નાની છોકરીઓમાં ચોકલેટ, ટોફીઓ અને સફેદ મિષ્ટાનો વિતરિત કરો. વૃશ્ચિક રાશિફળ. કોઈ ઈજા ન થાય તે માટે બેસતી વખતે ખાસ સંભાળવું, કેમ કે બેસવાની ઢબ ન માત્ર વ્યક્તિના વ્યક્તિત્વને નિખારે છે, બલકે સ્વાસ્થ્ય અને આત્મવિશ્વાસ વધારવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. પરિવારના સભ્યો તથા જીવનસાથી કેટલીક સમસ્યા સર્જશે. ચેતતા રહેજો, કોઈક તમારી સાથે ખોટી પ્રણયચેષ્ટાઓ કરશે. હાથમાં લીધેલા નવા કાર્યો અપેક્ષાથી ઉણા ઉતરશે. આજે તમે તમારા મગજને કસોટીની એરણ પર મૂકશો. તમારામાંના કેટલાક શતરંજ, ક્રોસવર્ડ રમવા પ્રેરાશે તો કેટલાક વાર્તા કે કવિતા લખવા અથવા ભાવિ યોજનાઓ ઘડવા તરફ વળશે. તમારા જીવનસાથી તમારી યોજના અથવા પ્રોજેક્ટમાં ખલેલ પાડી શકે છે. તમારી ધીરજ ખોતા નહીં. ઉપાય: તમારા પ્રેમીને મળતા પહેલા ઇતર અને સુગંધિત વસ્ત્રો પહેરો. શુક્ર સુગંધ અને ઇતરનો શાસક છે, જે તમારો પ્રેમ જીવન વધારવામાં મદદ કરશે. ધન રાશિફળ. વ્યાયામ દ્વારા તમે તમારા વજનને અંકુશ હેઠળ રાખી શકશો. નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવાની બાકી રકમ તથા બિલો ચૂકવા આસાન બનાવશે. તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે. જે લોકો તેમના પ્રેમીથી દૂર રહે છે તે આજે તેમના પ્રેમીને યાદ કરી શકે છે. તમે રાત્રે પ્રેમી સાથે કલાકો સુધી ફોન પર વાત કરી શકો છો. નવું સાહસ લલચાવનારું તથા સારું વળતર આપનારું હશે. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. આજે તમારા જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે. ઉપાય: તમારા સાથીને ખુશ રાખવા માટે તમારા પિતા અને શિક્ષકને લાલ અને મરૂન રંગના વસ્ત્રો ભેટ કરો.
મકર રાશિફળ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. મિત્રો તથા નિકટજનો તમારી તરફ મદદનો હાથ લંબાવશે. પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે. પ્રવાસને કારણે તમારા વ્યાપારી સંપર્કો વધવાની શક્યતા છે. તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનું શીખવું જોઈએ. જો તમે આ ન કરો તો પછી તમે ઘરે સદ્ભાવના બનાવી શકશો નહીં. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ચોક્કસ જ વિશ્વાસનો અભાવ સર્જાશે. તેને કારણે લગ્નજીવનમાં તાણ સર્જાશે. ઉપાય: એક સમૃદ્ધ કુટુંબ જીવન માટે ગાયને ઘાસ ચારો ખવડાવો. કુંભ રાશિફળ. એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. તામ્ર પૈસા ત્યારે જ તમારા કામમાં આવશે જ્યારે તમે તેને સંચિત કરો. આ વાત તમે જેટલી સારી રીતે સમજી લો તે વધારે સારું, નહીંતર પાછળથી તમે પછતાશો. તમારા ઘનશ્યોમાં માતા પિતાની મદદ તમને ખૂબ કામમાં આવશે. કોઈ ત્રીજી વ્યક્તિની દખલ તમારા અને તમારા પ્રિયપાત્ર વચ્ચે ઘર્ષણ પેદા કરશે. કામના સ્થળે તમારી માટે નવી સમસ્યાઓ ઊભી થશે, ખાસ કરીને જો તમે પરિસ્થિતિ સાથે મુત્સદીપણાથી કામ નહીં લો તો. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. આજે તમારા જીવનસાથી સાથે તમારી ગંભીર બોલાચાલી થઈ શકે છે. ઉપાય: ઓમ નમઃ ઓમ બ્રહ્મ બૃહસ્પટાયાય નમઃ નો અગિયાર વખત જાપ કરો. મીન રાશિફળ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો, સાથે તમને ધન લાભ થઈ શકે છે. આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત હશે, પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે. આજે રોમાન્સ માટે ગૂંચવણભર્યું જીવન છોડો. તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. કામવાળી આજે કદાચ કામ પર નહીં આવે, જેને કારણે તમારા જીવનસાથી તાણ સર્જાવાની શક્યતા છે. ઉપાય: જન્મદિવસ અથવા વિશિષ્ટ પ્રસંગો પર પરિવારમાં આનંદ, શાંતિ અને ખુશી માટે જરૂરિયાતમંદોને સફેદ વસ્તુઓનું દાન કરો.